આણંદમાં ભાજપને હરાવવા ભાજપના જ નેતા મેદાને પડ્યા હોવાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. ભાજપના નેતા pratapsinh gohil પક્ષ વિરોધી કામગીરી કરવા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. ભાજપના ઉમેદવાર મિતેશ પટેલને હરાવવા માટે દુષ્પ્રચાર કરતા હોવાનો વીડિયો સામે આવ્યો છે. પક્ષે આપણી જોડે ગદ્દારી કરી, અમૂલ ડેરી લઈ લીધી અને જિલ્લા બેંક લઈ લીધી, સહકારી સંઘ અને સંસદ પણ લઈ લીધો, જિલ્લા અને તાલુકા પંચાયત પણ લઈ લીધી. સૌથી સિનિયર હોવા છતાં મને એક કમિટી ન આપી. પ્રતાપસિંહ ગોહિલના વાયરલ વિડીયોથી રાજકારણ હવે ગરમાયું છે.
હા,
હજુ ચેતજો, તમારે ચેતવું હોય. મારી અમે પડે એમ હવા નહીં કાઢવાનો.
શું ચેતીને તો અમે પડ્યા અમે નહીં.
પડ્યા તમે શું? તમે એમ તમે જીતાડશે શું ને હારે તમને શરમ નહીં આવતી પટેલને જીતાડવા લે?
શું કરવાનું હતું થવાનું?
કેમ શું કરવાનું? તમે સમાજની સામે પડે, હું સમાજની જોડે રહ્યો. એટલે બકાઈ શું કર્યું?
સમાજ પ્રતાપ કાકા હે ને હતા જો,
કઠોણા બંધ કરી, કોને નુકસાન થયું? આપણા સમાજ વાળાને.
એ તો છોકરાઓનું નુકસાન થયું ને,
કેમ વઘવાલા સરકાર ના બનાવવા દીધું? કોને નુકસાન થયું?
એ તો છે જ ને.
12 જણા મરી ગયા, 4 જણા આપણા ગામના છે.
જોઈએ હવે ચોથી.
તમને એની શરમ ના અડી લે. તમે
હા,
પક્ષે આપણી જોડે ગદ્દારી નહીં કરી. અમૂલ ડેરી લઈ લીધી, ખેડા જિલ્લા બેંક લઈ લીધી, સહકારી સંઘ લઈ લીધો, સંસદ સભ્ય લઈ લીધો, જિલ્લા પંચાયત લઈ લીધી, તાલુકા પંચાયત લઈ લીધી, નગરપાલિકા પ્રમુખ.
એ તો ક્ષત્રિય જોડે હા, એ વાત તમે સમજો, પણ એમ નહીં, તમે એ વાત બરોબર છે.
કઈ છે તમારો મત? તમારે એક બેહવાની જગ્યા નહીં લે.
આપણે ક્ષત્રિય તો છે જ આપણે, આપણા જિલ્લામાં ક્ષત્રિયની કોઈ વાડી જ નહીં થવા દીધી કોઈએ.
હા, પણ તો ભાઈ તમે શું જોઈને રહ્યા ભાજપ?
અરે
હું નીકળી ગયો સાથી, મન પોતાનો અન્યાય નહીં કર્યો.
એ તો છે જ.
ચલો,
ગોમનું થાય, ગોમનું
અત્યારે લાગે.
સૌથી સિનિયર છું, સૌથી સિનિયરમાં સિનિયર હું છું 42માં.
સારું થાય એટલે સારું સપોર્ટ કરું એટલે કર્યો છે.
તો એક કમિટી ના આલી.
હા,
પેલો ધર્મજવાળો બાદલ ગયો વખત કોંગ્રેસમાં લડ્યો, આ વખત ભાજપમાં સીધો આરોગ્ય સમિતિનો ચેરમેન બનાવી દીધો.
હમ.
એટલે તમને હું ઘાસ કહું છું લે.
તો એમાં ફરક શું હોય બધા?
સંવાદદાતા ઘનશ્યામ ફોન લાઈન પર જોડાયા છે. ઘનશ્યામ, ભાજપને જ હરાવવા માટે ભાજપના જ નેતા મેદાને ઉતર્યા હોય તેવો વીડિયો છે તે વાયરલ થઈ રહ્યો છે, શું મામલો?
અને હા, ચોક્કસથી ચૂંટણી પહેલા જે pratapsinh gohil છે તે જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય છે અને હાલ તેમના પત્ની સભ્ય તરીકે છે. આ સાથે સાથે pratapsinh gohilની જો વાત કરીએ તો તે 2002માં પણ બોરસદ વિધાનસભા પરથી ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી ચૂક્યા છે અને તેમાં તેમને હારનો સામનો કરવો પડ્યો હતો. ત્યારબાદ જે આ ચૂંટણી હતી લોકસભાની, ત્યારે જે મિતેશ પટેલ ઉમેદવાર હતા તેમની સામે હમણાં બંધ પોકાર્યું હતું અને જે pratapsinh gohil છે, જે ભાજપના જ નેતા છે, તેમના દ્વારા જે ક્ષત્રિય અસ્મિતા આંદોલન છે તેનો હાથો બનાવીને તેઓ સતત પ્રચાર પ્રસારમાં ફરતા હતા અને ત્યારબાદ તે આ વીડિયો વાયરલ થયો છે તે મતદાન પછીનો છે. મતદાન પછી કેટલાક જે ક્ષત્રિય યુવકો છે તેમની સાથે પ્રતાપસિંહ સંવાદ કરતા વિડીયોમાં નજરે પડ્યા છે, જેને લઈને સ્પષ્ટપણે સાબિત થયું છે કે pratapsinh gohil દ્વારા જે ભારતીય જનતા પાર્ટીના જ હતા તેમ છતાં પણ તેમણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને હરાવવા માટે તનતોડ પ્રયાસ કર્યા હતા અને હાલ જે વીડિયો વાયરલ થયો છે તેના આણંદ જિલ્લાનું રાજકારણ છે પણ ગરમાયું છે. નેહા.
બિલકુલ ઘનશ્યામ, પરંતુ પક્ષ વિરોધી આ પ્રકારની કાર્યવાહી ઉપરના જે અધિકારીઓ છે, જે નેતાઓ છે, તેમની આ વિડીયો વિશે કોઈ જાણકારી છે ખરી? હવે પક્ષ વિરોધી આ કામગીરી કરી છે તેને લઈને હવે કાર્યવાહી થશે?
અને આ ચોક્કસથી જે રીતનો વીડિયો છે તે આજે જ વાયરલ થયો છે, કારણ કે આ વીડિયો 7 તારીખ પછીનો ઉતારેલો છે અને કદાચ પ્રદેશ સુધી પહોંચ્યો પણ હોઈ શકે છે. પરંતુ હાલ જે pratapsinh gohil છે તે હાલ પણ ભાજપના સભ્ય પદે ચાલુ છે અને આગામી દિવસોમાં કદાચ જે શિસ્તનો કોરડો વીંઝાય તો પ્રતાપસિંહ સામે પગલા લેવાય તો નવાઈ નહીં. જી.
બિલકુલ ઘનશ્યામ, જાણકારી બદલ આપનો આભાર. તો વિડીયોમાં મિતેશ પટેલને હરાવવાની જે વાત છે તે અહીંયા કરવામાં આવી રહી છે. આ સમગ્ર વિડીયો હાલ તો વાયરલ થઈ રહ્યો છે. સમગ્ર મામલે હવે પક્ષ વિરોધી કાર્યવાહી કરવામાં આવી શકે છે. પક્ષ વિરોધી કામગીરીને લઈને કાર્યવાહી છે તે કરવામાં આવી શકે છે. આણંદમાં ભાજપને હરાવવા ભાજપના જ નેતા મેદાને પડ્યા હોવાનો આ સમગ્ર વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો છે અને આમાં ભાજપના નેતા વાતચીત કરતા હોય તે પ્રકારેનો વિડીયો છે તે સામે આવી રહ્યો છે. ભાજપના નેતા pratapsinh gohil પક્ષ વિરોધી કામગીરી કરતા હોવાના આક્ષેપ છે તે થઈ રહ્યા છે. ભાજપના ઉમેદવાર મિતેશ પટેલને હરાવવા માટે દુષ્પ્રચાર કરતા હોવાનો આ વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો છે. લોકસભા ચૂંટણી પહેલાનો આ વિડીયો છે તે હવે વાયરલ થઈ રહ્યો છે અને હવે જે પ્રકારની આ વાતચીત આ વિડીયોમાં જોવા મળી રહી છે અને તેમાં સ્પષ્ટપણે આ ઓડિયો પણ સાંભળવા મળી રહ્યો છે. પક્ષે આપણી જોડે ગદ્દારી કરી છે તેવું પ્રતાપસિંહ કહી રહ્યા છે. અમૂલ ડેરી લઈ લીધી, જિલ્લા બેંક લઈ લીધી, સહકારી સંઘ અને સંસદ પણ લઈ લીધો, જિલ્લા અને તાલુકા પંચાયત પણ લઈ લીધી, તે પ્રકારની વાતો આ વિડીયોમાં કરવામાં આવી. સૌથી સિનિયર હોવા છતાં મને એક કમિટી ન આપી. પ્રતાપસિંહ ગોહિલના વાયરલ વિડીયોને લઈને હવે રાજકારણ ગરમાયું છે. આખરે હવે ભાજપ દ્વારા આ સમગ્ર મામલે કાર્યવાહી કરવામાં આવે તો નવાઈ નહીં, કારણ કે ભાજપને જ હરાવવા માટે આ ભાજપના જ નેતા છે તે મેદાને ઉતર્યા હતા. એટલે કે પક્ષની અંદર જ આ પ્રકારની જે કામગીરી છે તે છે કરવામાં આવી. પ્રતાપસિંહ ગોહિલના વાયરલ વિડીયોને લઈને રાજકારણ પણ હવે ગરમાયું છે. વિડીયોમાં મિતેશ પટેલને હરાવવાની વાતચીત છે તે થઈ રહી છે. પ્રતાપસિંહ ગોહિલનો આ વિડીયો ખૂબ જ ઝડપી વાયરલ થઈ રહ્યો છે અને તેને જ લઈને હવે એક બાદ એક જે ખુલાસાઓ છે તે થઈ રહ્યા છે અને આ જ વિડીયોને કારણે રાજકારણ ગરમાયું છે. વિડીયો હાલ તો વાયરલ થઈ રહ્યો છે. ભાજપના જ આ નેતા છે અને ભાજપના જ નેતાને હરાવવા માટે તેઓ લોકસભા ચૂંટણી પહેલા મેદાને ઉતર્યા હતા અને આ પ્રકારની વાતચીત છે તેઓ આ વિડીયોમાં કરતા જોવા મળી રહ્યા છે. આણંદની આ સમગ્ર ઘટના કે જ્યાં આણંદમાં ભાજપના જ આ નેતા કે જ્યાં ભાજપના જ નેતાને હરાવવા માટે મેદાને ઉતર્યા હોય તો વિડીયો સામે આવ્યો છે. જિલ્લા અને તાલુકા પંચાયત પણ લઈ લીધી તેવું તેમનું કહેવું હતું. સૌથી સિનિયર હોવા છતાં મને એક કમિટી ન આપી તેવું પણ તેઓ વિડીયોમાં જણાવી રહ્યા છે. પ્રતાપસિંહ ગોહિલનો આ વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો છે અને તેને જ કારણે હવે રાજકારણ ગરમાયું છે.